જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. મારા માતા પિતા, મારા ગુરુદેવ અને તમામ અમારા કીર્તન ભજન સાંભળતા વડીલો, માતાઓ અને ભાઈ બહેનોને નયનાબેન લાડવાના કોટી કોટી વંદન. મારા માતા પિતા અને મારા ગુરુદેવ અને તમામ મારા કીર્તન ભજન સાંભળતા વાલા યુટ્યુબ પરિવારના આશીર્વાદથી આજે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. તમારો સાથ અને સહકારના લીધે અમારી કષ્ટભંજન કીર્તન ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા છે અને તમારા આશીર્વાદથી અમને યુટ્યુબ તરફથી સિલ્વર પ્લે બટન પણ મળ્યું છે. તો અમે તમામ બહેનો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે તમારા ખૂબ ખૂબ આભારી છીએ. અમારા મંડળના તમામ બહેનોએ પણ અમારી ચેનલમાં ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અમારા મંડળના બહેનો ભાવનાબેન તાળા, જાગૃતિબેન કાકડિયા, સંગીતાબેન ગઢિયા, શ્રદ્ધાબેન ગેડિયા, સંગીતાબેન પઢિયાર, સવિતાબા સિદ્ધપુરા, ગંગાબા, રસીલાબા, ભાવનાબા, કાંતામાસી, ભાવનામાસી, નયનાબેન જેઠવા, નૂતનબેન નિમાવત, જિજ્ઞામાસી, રમામાસી, હંસાબેન વાઘેલા, મંજુલાબા સેંજલિયા, સંપાબા, મીનાબેન રાજ્યગુરુ ગોરાણીમાં, દયામાસી ડોડિયા, અમરેલિયા શોભનાબા, વિલાસબેન જેઠવા અને મારા સાસુ ભાવનાબેન લાડવા. અમારા મંડળના તમામ બહેનો માતાઓએ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. હર જગ્યાએ ગમે ત્યારે ગમે ત્યાં સત્સંગમાં જવાનું થાય તો બધા અમે સાથે મળીને સત્સંગમાં જઈએ છીએ અને સત્સંગ કરીએ છીએ. તો અમારા મંડળના તમામ બહેનોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌ પ્રથમ અમે આ કષ્ટભંજન કીર્તન ચેનલ બનાવી ત્યારે સૌથી વધારે સાથ અને સહકાર આપનાર મારા મામી પારુલબેન ગેડિયા, તમે બધાય એને ઓળખો જ છો. ખૂબ સરસ કીર્તન ગાય છે અને એનો ખૂબ સરસ અવાજ છે અને તમે બધા પણ એને ખૂબ સાંભળો છો. તો સૌથી વધારે સાથ સહકાર આપનાર મારા મામી પારુલબેન ગેડિયા અને મારા મામાનો દીકરો હિતેશભાઈ ગેડિયા, તમારો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારી ચેનલમાં તમે બધાએ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અમારા નિયમિત કીર્તન પણ તમે સાંભળો છો અને સાથે સાથે ખૂબ સરસ કમેન્ટ પણ કરો છો, તો અમને કમેન્ટ વાંચીને પણ ખૂબ આનંદ થાય છે અને અમારો ઉત્સાહ વધારો છો, તો અમને તમારી કમેન્ટ વાંચીને પણ ખૂબ આનંદ થાય છે. અને અમારા કીર્તન ભજનમાં કમેન્ટ કરતા તમામ વાલા ભક્તજનો, ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમે બધાયના નામ પણ આમાં બોલીશું. કોઈ પણનું નામ જો ભૂલથી રહી જાય તો અમે બધા માફી માંગીએ છીએ. અને આવી જ રીતે અમને આગળ પણ સાથ અને સહકાર આપતા રહેજો. મુંબઈથી નિમાવત વસંતબા ચેનલના ઉષ્માબેને પણ મને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. જેમ કે મારી સગી બહેનની જેમ મને સાથ અને સહકાર આપ્યો છે. ઉષ્માબેન પણ ખૂબ સરસ કીર્તન, ભજન, લગ્ન ગીત ગાય છે. અમને ઉષ્માબેને પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે, તો અમે ઉષ્માબેન તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને આવી જ રીતે અમારી સાથે રહેજો. કૃષ્ણ મંડળના કાજલબેન, જેમ કે મારી મોટી બેન કહું કે મારી સખી કાજલબેને મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અને આગળ પણ કાજલબેન તમે અમને આવી જ રીતે સાથ અને સહકાર આપતા રહેજો અને આવો ને આવો ભાવ રાખજો અને આગળ પણ આવો સાથ અને સહકાર આપતા રહેજો. અને ઘણીવાર કાજલબેન પણ મને ખૂબ સરસ કીર્તનો પણ મને મોકલે છે, તો અમે એ પણ અમારા સત્સંગમાં ગાઈએ છીએ અને ખૂબ સપોર્ટ કરે છે. તો કાજલબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો અમને આવો ને આવો સાથ અને સહકાર આપતા રહેજો, આગળ આગળ પણ અમારી સાથે જોડાયેલા રહેજો. અને તમારા સાથ સહકારના લીધે અમે આજે અહીંયા સુધી પહોંચ્યા છીએ અને આ એક મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી એવું કહી તો પણ અમારા માટે તો ખુશીની જ વાત છે કે તમે અમને અહીંયા સુધી પહોંચાડ્યા. અમે ક્યારેય વિચાર્યું પણ ના હતું કે અમે અહીંયા સુધી પહોંચી શકશું. માટે અમે તમારો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અભયસંગ દાદાવાળા ઝમરાળાવાળા, જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌ પ્રથમ કમેન્ટ કરતા હોય તો અભયસંગ દાદાવાળા દાદા, તમે અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને આગળ પણ આશા રાખીએ છીએ કે આવો ને આવો સાથ અને સહકાર આપતા રહેજો અને તમારી દીકરીઓને તમારા આશીર્વાદ આપતા રહેજો. દાદા, ખૂબ ખૂબ આભાર. મુંબઈથી વડીલ શ્રી ધરમસિંહભાઈ પટેલ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ભારતી માસી જાડા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હાર્દિક દાદા રાજ્યગુરુ કથાકાર ખૂબ સરસ કમેન્ટ કરે છે અને દાદા, તમારી કમેન્ટ વાંચીને અમને ખૂબ આનંદ થાય છે. તો હાર્દિક દાદા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. રીનાબેન સોલંકી બરવાળાવાળા, એ પણ ખૂબ સરસ કમેન્ટ કરે છે. રીનાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. નીલકંઠ મંડળ કાલાવાડ શિલ્પાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હંસાબેન પટેલ યુએસથી ખૂબ સરસ કમેન્ટ કરે છે. લતાબેન ગોહેલ, પટેલિયા ધીરુભાઈ, નીતાબા કેનેડાથી, એ પણ ખૂબ સરસ કમેન્ટ કરે છે. રસીલાબેન સાંગાણી, છાયાબેન પટેલ, ભાવિકાબેન ગોંડલિયા, જે ખૂબ સરસ કમેન્ટ કરે છે અને ખૂબ સરસ કીર્તન ભજન પણ ગાય છે. તો ભાવિકાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. રસીલાબેન ઠુમ્મર, એ પણ ખૂબ સરસ કીર્તન ભજન ગાય છે અને અમે રસીલા માસી તમારી ચેનલમાંથી પણ કીર્તન લઈને ગાઈએ છીએ, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. જલારામ મંડળ ઉધના નૈનાબેન, એ પણ ખૂબ સરસ કમેન્ટ કરે છે, તો નૈનાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. NS official Nainaben, ખૂબ ખૂબ આભાર. સંતનું મંડળ ગીત સંગીતના ચેતનાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કમળાબેન પ્રજાપતિ, માનસીબેન બુહા, શોભાબેન લાડવા સુરત, રીટા ધર્મેન્દ્ર સુરાણે, વિલાસબેન વેકરિયા, પ્રભાબેન પટેલ, જશોદાબેન ઠાકોર, ભજન ભક્તિ સરોજબેન, વનિતાબેન, રમેશભાઈ, ભાવનાબેન વળિયા, રમણીકભાઈ ગેડિયા, પ્રભાબેન મકવાણા, રેણુકાબેન ઠુમ્મર, સરલાબેન પટેલ, ધ વૈષ્ણવ પરિવાર, ભાવનાબેન ભાલિયા પરમાર, મારા ભાભી, એ પણ ખૂબ સરસ કમેન્ટ કરે છે અને અમારો ઉત્સાહ વધારે છે. ચેતનભાઈ કાકરેચા, જયા પાગીગા, પ્રભાબેન પટેલ, દક્ષા ભટ્ટ, મયુરભાઈ દુધાત, દક્ષાબેન રાવળ, દેવાયત આહિર, રેખાબેન પટેલ, અનિતાબેન ખતરાણી, નિલેશભાઈ, સંગીતાબેન પટેલ, અરુણાબેન પટેલ, ભારતીબેન સોલંકી, વસંતબેન ઝાલાવાડિયા, સવિતાબેન પટોળિયા, હરેશભાઈ ભરવાડ, ગીતાબેન શામળિયા, જ્યોતિબેન યાજ્ઞિક, રસીલાબેન ગોઠી, સુશીલાબેન સુખડિયા, નર્મદાબેન પંડ્યા, ભાવનાબેન ઠાકર, શિવરાજભાઈ, જનકબા જાડેજા, ભગવતીબેન ઠાકોર, ડાહ્યાભાઈ પટેલ, જ્યોતિબેન વડિયા, સૃષ્ટિબેન મારુ, હંસાબેન મહેતા, જ્યોતિબેન સોનિયા, શોભાબેન ગજેરા, કપિલાબેન પરમાર, શૈલેષભાઈ ચાવડા, રામકૃપા ભજન મંડળ, જોશી વિષ્ણુ પ્રસાદ, રંજનબેન કોટડિયા, લલિતાબેન સોલંકી, કેવલ કરમુર, જયશ્રીબેન સોની, શારદાબેન દુધાગરા, કુસુમબેન, સરોજબેન પટેલ, લાલુભાઈ આહિર, ઉષાબેન બારોટ, પિનલબેન જીયાણી, હડિયા અસ્મિતાબેન, સિદ્ધાર્થ ત્રિવેદી, શરદ ચૌહાણ, મમતાબેન ઉપાધ્યાય, દિશાબેન વોરા, જાગૃતિબેન ફાલદુ, ઓમ ભજન મંડળ, કરણભાઈ જાંબુચા, શિલ્પાબેન પટેલ, મીરાબેન ચૌધરી, અસ્મિતાબેન શેઠ, ધીરેન્દ્રભાઈ દવે, ગાયત્રી જ્યોતિષ કાર્યાલય, રમેશભાઈ ગામિત, પુષ્પાબેન સથવારા, હર્ષિદાબેન રાવલ, રેખાબેન રામકબીર, વસંતભાઈ ચૌહાણ, જયશ્રીબેન સોની, મીનાબેન લુણાગરિયા, જયશ્રીબા જાડેજા, અપના તિરંગી પ્યારાના મગનભાઈ, નિર્મળાબેન સુતરિયા, મેર અલ્કેશભાઈ, ભારતીબેન પંડ્યા, હંસાબેન ચાવડા, સાહિલ દેસાઈ, રવિભાઈ પંડ્યા, લલિતાબેન સોલંકી, જસુભાઈ પટેલ, રીટાબેન રાઠોડ, નાથાલાલ રામપરિયા, રાધે મંડળ, કણઝરિયા ભરતભાઈ, વાસંતીબેન પટેલ, આનંદબેન કોઠિયા, વિહુભાઈ પ્રજાપતિ, સુધા ત્રાંબડિયા, વિશાલભાઈ પરમાર, સુધાબેન ત્રાંબડિયા, અસ્મિતાબેન મુંગાપરા, પરમાર કલ્પનાબેન, નીતાબેન વરિયા, ભવસાગર સત્સંગ, અશ્વિનભાઈ જાદવ, હિતેશભાઈ ભાલિયા, કંચનબેન ધારાજીયા, કુસુમબેન ચૌહાણ, ધવલભાઈ વાઘેલા, મગન વસંતબેન રાઠોડ, અનિલાબેન પટેલ, રમેશભાઈ ચૌધરી, નંદુબેન આહિર, મયુરીબેન પરબિયા, ગોહિલ વંદનાબેન, બિપિનભાઈ પટેલ, યશભાઈ મકવાણા, ભાવિકાબેન બારોટ, મફતભાઈ રબારી, ચૌહાણ ભાવેશભાઈ, રાધીબેન મેર, અરુણાબેન કિકાણી, દિલીપસિંહ ભટ્ટી, ગૌરીબેન વઘાસિયા, ખુશભાઈ પરમાર, રવિન્દ્રભાઈ શાહ, જીતેન્દ્રભાઈ શાહ, રેખાબેન રામકબીર, જયપાલસિંહ પરમાર, પૂજાબેન શુક્લા, મનીષાબેન રાઠોડ, પ્રજાપતિ કરુણાબેન, આરતીબેન આચાર્ય. તો અમારા કીર્તન ભજન સાંભળતા તમામ મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને આગળ પણ અમારા કીર્તન ભજન સાંભળતા રહેજો. અને અમારા કીર્તન ભજનમાં કે અમારાથી કોઈ શબ્દોમાં કે ગાવામાં કાંઈ પણ ભૂલ થઈ હોય તો અમે બધા માફી માંગીએ છીએ અને આગળ પણ સાથને સહકાર આપતા રહેજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય કૃષ્ણ કનૈયા લાલ કી.
જય ભાવિ ભક્તો, અમારા જય જય ઝાઝાથી જય સ્વામિનારાયણ. તમારા સાથ સહકારથી અમે ઘણી આગળ પૂગ્યા છીએ, તો બધાને ઝાઝા કરીને જય સ્વામિનારાયણ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આજે અમે અમારી ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા છે. અમે આજે એટલા આગળ આવી ગયા છીએ તો અમને બહુ આનંદ થયો છે. આ છે નયનાબેન લાડવા, મારો તો તમે સાંભળો જ છો, ભાવનાબેન તાળા, આ સંગીતાબેન ગઢિયા છે, આ છે શ્રદ્ધાબેન, ઓલા છે સવિતાબા, અમારા વડીલ, અમને બહુ જ સાથ અને સહકાર આપે છે. આ છે જાગૃતિબેન, આ છે સંગીતાબેન. અમે બધા સાથે મળીને સારો એવો સત્સંગ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ અમે કષ્ટભંજન મંડળના બધા બહેનો છીએ અને આ તમારા બધાના સાથ સહકારથી અમે લોકો એટલા આગળ આવ્યા છીએ. આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો, બસ એ જ અમારી પ્રભુ પાસે પ્રાર્થના છે. અને અમારા ગીત સાંભળી તમે લોકો બધા સરસ કોમેન્ટ લખો છો અને એવી ને એવી કોમેન્ટ અમને લખતા રહેજો અને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને અમારા ભજન સાંભળતા રહેજો. અમારા મંડળમાં 25થી 30 બહેનો છે અને આવો ભાવ અમારા ઉપર રે બધી બહેનોનો, એ જ અમારી પ્રાર્થના. અને ખૂબ ખૂબ તમારો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કષ્ટભંજન અમારી ચેનલ છે અને તમારા બધાના સાથ સહકારથી આજે અમે 1 લાખ સબસ્ક્રાઈબ પહોંચી ગયા છીએ, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારા સત્સંગમાં 25થી 20 બહેનો છે, તો બધાય બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમે 6 બહેનો તો સખત હોય જ છે અને અમારા નયનાબેન લાડવા, બધી મહેનત અમારા નયનાબેન લાડવાની છે, તો નયનાબેનને પણ આગળ આવી જ મહેનત કરવાની ભગવાન શક્તિ આપે અને આશીર્વાદ આપે. અને નયનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર અને તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.